તહેવારોમાં અથવા રક્ષાબંધનમાં જો એકદમ હેલ્ધી ટેસ્ટી મીઠાઈ બનાવવી હોય તો આ બેસ્ટ છે. એના માટે 3 ચમચી ઘી લેશું, અડધો કપ રવો લેશું. તો ઝીણો રવો લેવાનો છે અને એને ગેસની એકદમ લો ફ્લેમ ઉપર શેકવાનો છે. એનો કલર ચેન્જ નથી થવા દેવાનો. સરસ રીતે દાણા આ રીતે છૂટા છૂટા થઈ જાય અને શેકાઈ જાય ને ત્યાં સુધી શેકવાનો. પછી ગેસની ફ્લેમ લો કરી આપણે એમાં 1 કપ દૂધ એડ કરીશું, એટલે રવો બધો સરસ રીતે ફૂલી જશે, દૂધ બધું એબ્ઝોર્બ થઈ માવા જેવો ટેસ્ટ આવી જશે. આ રીતે ડ્રાય થઈ જાય ને પછી આપણે એમાં થોડો માવા જેવો વધારે ટેસ્ટ આપવા માટે 4 table spoon milk powder add કરીશું. સારી રીતે મિક્સ કરી દેશું અને સરસ આ રીતે સ્મૂથ થઈ જાય ને ત્યાં સુધી કૂક કરવાનું છે. પછી એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું, એને મેલ્ટ થાય ને ત્યાં સુધી થવા દેવાની. આ રીતે પેનથી છોડે ને એટલે આપણે એને એક બટર પેપરમાં લઈ અને બે ભાગમાં ડિવાઈડ કરીશું અને પછી રોલ વાળી અને પિસ્તાથી ગાર્નિશ કરી અને રોલને આપણે થોડી વાર માટે ફ્રીઝમાં રાખીશું. તો આ રીતે કવર કરી અને બંને રોલ મેં વાળી લીધા અને એને કવર કરી આ રીતે કટ કરી સર્વ કરી.